નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે પિતાની સંપત્તિમાં કેવા સંજોગો દરમિયાન તેમના સંતાનોને પણ હક રહેતો નથી. તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે વિસ્તારપૂર્વક સમજીએ. તો દર્શક મિત્રો, જે સંતાનો છે એ માતા પિતાની સંપત્તિની અંદર સહભાગી હોય છે કે એમને જે પિતાની સંપત્તિ છે તે મળવા પાત્ર રહે છે અને તેની અંદર તેમનો સંપૂર્ણ હક અથવા અધિકાર હોય જ છે. પરંતુ દર્શક મિત્રો, અમુક એવા સંજોગો હોય કે જેના થકી ક્યારેક સંતાનો પણ પિતાની સંપત્તિથી વંચિત રહી જાય છે. તો ચલો, એનો મુખ્ય હેતુ શું છે કે કેવા સંજોગો દરમિયાન પિતાની સંપત્તિની અંદર દીકરાઓ પણ અધિકાર ધરાવતા નથી, તો એ જાણીએ. તો દર્શક મિત્રો, જો કોઈ પિતાએ તેમની સંપૂર્ણ જે પણ મિલકત હોય એ મિલકતનું એમને વસિયતનામું બનાવેલું હોય, એટલે કે વિલ બનાવેલી હોય, તો જો એ વિલની અંદર એ સંતાનોનું નામ લખે છે કે મારા આ સંતાનને, આ દીકરાને આટલી, મોટા દીકરાને આટલી, નાના દીકરાને આટલી, આ રીતની કોઈ પણ પ્રકારનું અંદર દર્શાવેલું હોય, તો દર્શક મિત્રો, એમાં સંપૂર્ણ જે તે દીકરાઓ છે અને જે પ્રમાણેનું વર્ણન કરેલું છે મિલકતનું, એ પ્રમાણેનો હિસ્સો તો મળે જ છે. પરંતુ જો પિતા દ્વારા કોઈ પણ પ્રકારની એવી વસિયત બનાવવામાં આવી છે કે મારા દીકરાઓ મારું ધ્યાન નથી રાખતા, મને સારી રીતે મને પોષણ નથી આપતા, તો આવા સંજોગો દરમિયાન જો સંપત્તિ પિતા દ્વારા એવું લખવામાં આવે કે આ જે સંપત્તિ છે એ મારા દીકરાઓને મળવા પાત્ર નહીં રહે અને એ સંપત્તિ મારા અવસાન બાદ કોઈ પણ ટ્રસ્ટ છે, સંસ્થા છે કે કોઈ પણ પ્રકારના એક સંગઠન છે તેમને દાનમાં આપી દે, તો આવું લખાણ લખેલું જે પણ વસિયતનામું છે એ વસિયતનામાની અંદર દર્શક મિત્રો, જ્યારે એ વ્યક્તિનું અવસાન થાય છે ત્યારે તેમના જે પણ સંતાનો છે એ સંતાનો આવી વસિયતનામાને કોર્ટની અંદર પણ પડકારી શકતા નથી. કેમ કે જે વ્યક્તિએ એમની જીવિત હાલતની અંદર જે એમને વિલ બનાવેલી છે એ વિલની અંદર એમણે જે લખાણ લખ્યું છે તે પ્રમાણે તેમના દીકરાઓને કોઈપણ પ્રકારની સંપત્તિ મળવા પાત્ર રહેતી નથી. એટલે આપણે આ જ પ્રશ્નને બીજી રીતે સમજીએ તો એવું પણ થઈ શકે કે કેવા પ્રકારની વિલને કોર્ટની અંદર પડકારી શકાય નહીં.
તો જ્યારે પિતા દ્વારા કોઈ પણ સંસ્થા કે ટ્રસ્ટને કે સંગઠનને વિલ દાનમાં આપેલું આપી દઉં છું એ રીતના એમને લખાણ લખ્યું હોય કે મારા અવસાન પછી મારી બધી જ મિલકત કે જે પણ સંપત્તિ છે એ બધી જ આ નામની જે સંસ્થા છે એને હું દાનમાં આપી દઈશ, અથવા એ વ્યક્તિનો હક રહેશે, તો આવા સંજોગોમાં પણ એમના દીકરા દીકરીઓનો કોઈ પણ પ્રકારનો એ મિલકતની અંદર હક કે હિસ્સો રહે નહીં. અને આવી વસિયત જે છે એને કોર્ટની અંદર પણ પડકારી શકાય નહીં, કારણ કે જે વિલ છે એ વ્યક્તિના અવસાન પછી તેનો અમલ થાય છે અને એ જે વિલ છે એ વ્યક્તિની ઈચ્છા છે કે મારે આ મિલકત કોને આપવી છે એ લખાણ લખેલું છે, એટલે એવી વિલને આપણે એક દસ્તાવેજ તરીકે પુરવાર કરવો એ આવશ્યક રહે છે. એટલે દર્શક મિત્રો, એવી કન્ડિશન હોય, એવા સંજોગો હોય ત્યારે પિતાની સંપત્તિની અંદર દીકરાઓ હયાત હોવા છતાં પણ જો તેમને વિલની અંદર ના દર્શાવવામાં આવેલ હોય કોઈ પણ મિલકતના સહભાગી તરીકે, તો એવા દીકરાઓને પિતાની સંપત્તિમાંથી કોઈ પણ હિસ્સો મળવા પાત્ર રહેશે નહીં. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.